ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાને મારા આજના વિડીયોમાં. તો અત્યારે મારા પપ્પા છે ને, જો આ ઝાડે છે ને હિંચકો બાંધવાનો, એક હિંચકો હતો જો અહીંયા પહેલાં જે હતો ને એ બાંધ્યો હતો ને, એ હિંચકો છે ને તૂટીને ગયો હતો, હેઠો પડ્યો. એમાં હું જ બેઠી હતી તો નીચે પડી ગયો. એટલે હવે એ હિંચકાને ઉપર જવા દીધો છે ને. હવે પપ્પા જો નવો હિંચકો કેમ ગયો ઓલો, હવે આને બાંધવાનો. જો આ હિંચકામાં આપણે મારે છે ને આમ શું હોય ને તો ઓલા હિંચકો તો ખાલી બેહવા માટેનો જ હતો, એટલે એ હિંચકો હવે આપણે ઝાડે બાંધી દઈએ ને તો મજા આવે એ ઝાડ નીચે બપોરે. અને અમારે જો અહીંયા તળાવ કેવું ભર્યું, આમાં નકરી ઝાડ કુકડી છે, જો હું બતાવું. જો જાય, જોજો જો રે, હામાં હામાં કિનારે કેટલી બધી જોઈ, આખું આમાં ટોળું હોય જળ કુકડીનું. જો જો એ આખા તળાવમાં આખો દી આ દોડતી જ હોય ને ઉડતી જ હોય. જો અને આ ગાયું છે ને આખી વાળ તોડી નાખી અમારી. જો અહીંયા ને અહીંયા જોઈ, હજી ગઈ નથી. 10, 10:30, 11 વાગ્યું આવ્યા તો જો કેટલી બધી ઊભી છે બધી રોજ, એટલે રોજ અહીંયા અમારે તો ડેલી જ ઊભી હોય. જો જો રે હવે જાય છે, હવે એનો સમય થઈ ગયો છે, 11 વાગ્યા ને એટલે હવે રસોઈ બનાવવાની છે. બા રસોઈ બનાવે છે એટલે હું બા પાસે જાઉં. આપણે શું રસોઈ અત્યારે બનાવે છે? જો આપણે આ ગણપત દાદાનો ફોટો મારી દીધો છે, જોયું? ચોટીલાથી લાવ્યા હતા ને, કેવા મસ્ત લાગે છે ને ફોટો, જોરદાર, કાંઈ ન ઘટે. હા, અમારા દિશુબેનની રિંગ છે. અને બા અત્યારે રોટલી બનાવે છે. બા બનાવે છે રોટલી.
હમ.
હા, 11:30 થઈ ગયા ને એટલે બાકી એમાં હું રસોઈ બનાવવાનું શરૂ કરી દઉં.
રોટલી બને.
રોટલી અને શાક શેનું બનાવવાનું?
પછી ભરેલા રીંગણાનું બનાવવાનું.
આ બા છે ને વારે વારે ભરેલા રીંગણાનું શાક બહુ બનાવે, એમને બહુ ભાવે.
મસ્ત, બહુ સારું લાગે.
અમારા ઘરે છે ને અત્યારે શિયાળામાં વધારે ત્રણ શાક વધારે બને, એક રીંગણાનો ઓળો, એક લીલા ચણાનું શાક ને એક ભરેલા રીંગણા.
હા, એવું એ વધારે હાલે.
આ તો અમે એકાત્રે ખાઈ કે 4-5 દિવસમાં એકવાર તો એ શાક અમારે ખાવાનું.
બનાવો.
જો ભરેલા રીંગણાનું મને બહુ ભાવે અને લીલા ચણાનું મને બહુ ભાવે, એટલે હું રોજ બનાવું, બે બે દિવસ બનાવું એમ.
મસ્ત, સરસ લાગે.
શિયાળામાં જ હોય ને પછી ક્યાં ચણા હોય, પછી તો એ ડુંગળી બટેકા છે અને કઠોળ.
પછી તો ન ભાવે, પછી ચણા નો, પછી બીજું જવા દેવાનું.
હા હાલો, બા રોટલી કરી નાખી, પછી આપણે રીંગણાનું શાક બનાવી.
પછી બનાવી.
જ્યાં લગીમાં આપણે હજી ઓલો હિંચકો બાંધે, હિંચકો અહીંયા બાંધવાનો. અને આ વેલામાં છે ને વાલોર કેટલી આવી છે, પણ હજી છે ને આમ કૂણી છે. પછી વાલોરનું શાક બનાવવાનું. આખા વેલામાં નકરી વાલોર જ ભરી. સમજો તમે, જો બતાવું, લોરકે લોરખા હે. ક્યાં ગઈ આખડી મેં જોઈ હતી. જો આ રે, જો અહીંયા રે દેખાય એ અહીંયા જો આ વેલો રહ્યો ને, આ અમારા ઘરની સામે છે, એટલે આમાં નકરી જ વાલો છે.
પાપડી વાલો રોલી આવે ને, કેટલી બધી છે, પણ હજી શાક બનાવ્યું નથી. હવે એનું શાક બનાવું. તો આપણો હિંચકો અસલ બાંધી નાખ્યો છે ઝાડ. ઓલો હિંચકો આપણે કેન્સલ કર્યો, કેમ કે આમ છે ને બહુ ઊંચો રહેતો હતો, એટલે બાલી હાડી લઈ લીધી ને મસ્ત હિંચકો બાંધી નાખ્યો. પેલા આમ નાના હતા ને તે હાડીનો હિંચકો જો એ ઓલા પણ ઓલું ઝાડ કાપી નાખ્યું, નકર ત્યાં જ એક હાડી તો મારા મમ્મીની બાંધેલી જ હોય ને અમે એમાં જ હિંચકતા હોય આખો દી. અને હિંચકા કેટલા ફાસ્ટ થાય ખબર? એટલે અત્યારે આ ડાળે જો મેં.